ચાલો નમસ્કાર મિત્રો, મારા નવા વિડીયોમાં બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ તળાજા અને તળાજાના ડુંગરની અંદર બૌદ્ધ ગુફાઓ છે આવેલી. આ ગુફાઓ આપણે જોવાની છે, ઐતિહાસિક ગુફાઓ છે અને એભલમંડપ પણ છે. એ બધું આજે જોઈશું, તો કન્ટિન્યુ વિડીયોમાં લાગી રહેજો. જો મિત્રો, ડુંગર ઉપર જવાના આવી રીતે અમારે તળાજાના પગથિયા છે અને અહીંયા છે ને એક વિહામો લેવા માટેની એક શેડ બનેલો છે રજવાડા વખતનો. જુઓ તમે, મસ્ત જુઓ છે ને. અને સામે છે ને એ તાલધ્વજ ગિરિવર કહેવાય અને જૈન મંદિરો છે. અને સામે જુઓ ગુફાઓ દેખાય, તમને ઝૂમ કરીને દેખાડો બતાય ક્યાં આપણે હાલીને જવાનું છે. ખોડિયારમાંનું પણ મંદિર છે, એ પણ જોઈશું. જો મિત્રો, અહીંયા છે ને આપણે અડધે ડુંગર પહોંચી ગયા છીએ અને આમાં જો પક્ષીઓ માટે પાણી અને શણ માટેની પણ વ્યવસ્થા કરેલી છે. જો મિત્રો, પગથિયે પગથિયે સાથિયા અને સાથિયા ઉપર દીવા સળગાવેલા છે. આ ખોડિયારમાંનું મંદિર છે અહીંયા, એટલે એમની માનતા હોય એવું લાગે છે. મીણબત્તીને એવું બધું લગાવેલું છે. અને જુઓ અહીંયા પક્ષીઓ માટે કેવી સરસ વ્યવસ્થા કરેલી છે. તો પાણી અને સૈણું નાખેલી હોય તો છે ને બુલબુલ સામે પણ છે. જુઓ ત્યાં પણ આપણે જઈએ હમણાં. જુઓ આની અંદર સૈણ નાખેલી છે, પછી પાણીના કુંડા પણ છે. જુઓ પાણી પીવે જ છે છે ને બતાય. હમ ચાલો મિત્રો, હવે ખોડિયાર મંદિર થોડુંક જ દૂર છે અને આપણે હાલ્યા જઈએ છીએ એકલા. બહુ મજા આવે એવું છે, નૈસર્ગિક વાતાવરણ ને વનરાયું પણ આ ડુંગરાની અંદર તો સરસ મજાની ખીલી ઉઠી છે. અને આપણે શહેરથી એમ કહેવાય કે છસો સાતસો મીટર ઊંચાઈ ઉપર આવી ગયા છીએ. તો જો આવી રીતે વનરાય છે.
મિત્રો, નીચેલી શહેરનો નજારો બતાય. આ સામે છે ને એ મવા ચોકડી છે. હવે જુઓ મિત્રો, ગુફાઓ આવી ગઈ અને અહીંયા બોર્ડ પણ મારેલું છે પુરાતત્વ ખાતાવાળાએ કે દરેક ગુફાની અંદર કોઈ કચરો નાખવો નહીં. જુઓ, પણ આપણે પહેલાં છે ને અહીંયા ખોડિયાર માતાજીના દર્શન કરવાના છે. આ મંદિર બતાવીને એ ખોડિયાર માતાજીનું છે, તો આપણે ત્યાં જઈશું. પાછા જુઓ, આવા થોડાક પગથિયા આપણે ચડવા પડશે. જો આ છે ને જૈન મંદિરો તરફ ગયા અને ત્યાં આપણે જઈએ, પણ અંદર અત્યારે પ્રવેશની મનાઈ હોય એટલે આપણે છે ને ખોડિયાર માતાજીના દર્શન કરીશું. જો અહીંયા ખોડિયાર મંદિર પણ ગુફામાં છે અને સામે પણ બીજી બે ગુફાઓ છે. હવે સરસ મજાનું એક રસોડા જેવું બનાવેલું છે. અહીંયા માતાજીની લાપસી કે એવું હોય ને ત્યારે અહીંયા રાંધી શકાય એવું વ્યવસ્થા છે, ચૂલાની એવું. હાલો મિત્રો, માતાજીના મંદિરમાં આપણે આવી ગયા. જય શ્રી ખોડિયાર માતાજી. તો આ પણ એક મોટી ગુફા છે, બહુ ઠંડક આવે અહીંયા. જય માતાજી. જો મિત્રો, હવે આપણે ગુફા જોવાની શરૂઆત કરીએ. આપણે ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા અને હવે આ છે ને માથેલી ગુફા છે, આપણે ચંપલ નથી પહેર્યા. અને જો પેલા અને અમારા તળાજાનો ઇતિહાસ તો કંઈક ઓર છે એભલવાળા બાપુનો, કારણ કે આમાં પાણીના કુંડના અવશેષો બતાય છે. જો આ આ પાણીનો કદાચ કુંડ હશે. અને આમે જુઓ, અને અહીંથી આપણે તળાજાનો નજારો થોડોક લઈ લઈએ. જો મિત્રો, આ શહેરનો નજારો છે, કારણ કે આ છે ને પશ્ચિમ તરફનો નજારો છે. હાવ ડુંગરની માથે જો જઈએ ને તો ફરતો નજારો બતાય. જો આ સામે છે ને એ ડુંગરની એમ કહેવાય કે ટોચ છે, ત્યાં જૈન ભગવાન બિરાજમાન હોય. ત્યાં અત્યારે આપણને પ્રવેશ નથી આપતા, એટલે ત્યાં જઈએ તો આપણે ફરતો નજારો જોઈ શકીએ. પરંતુ આપણે અહીંયા લગભગ ઓછામાં ઓછી પચાસેક જેટલી ગુફાઓ છે, બૌદ્ધ ગુફાઓ. અને વર્ષો પહેલાં અહીંયા એભલવાળા બાપુનું રાજ હતું તળાજાની અંદર, અને એમણે કેટલી ગરીબ દીકરીઓના લગ્ન કરેલા અને પછી કોઈએ વરસાદ બાંધી દીધેલો હરણની શિંગડીમાં, ત્યારે એ હરણની શિંગડીમાં વરસાદ છોડાવવા માટે એભલ બાપુ ગયેલા અને એ વરસાદમાં પલળતા પલળતા તળાજા આવતા હતા અને ઘોડા ઉપર એમ કહેવાય કે ઠીકરું થઈ ગયા હતા ઠરી. ત્યારે કોઈ એક સારણ જોગમાયાએ એમનો જીવ બચાવેલો. એમનો ઇતિહાસ મિત્રો છે, વાર્તા તમને સાંભળવા મળે તો જોજો તમે, વીર એભલવાળા તળાજાના ધણી. અને નાટક પણ આપણા ગામડોની અંદર નવરાત્રિમાં રમે છે. આવો કંઈક ઇતિહાસ છે. આપણે ગુફા જોવાની શરૂઆત કરી દઈએ. ને જો આવી કંઈક ગુફાઓ છે. પહેલાં અહીંયા માનવ વસવાટ હશે. પહેલાં કહેવાનું એવું થાય કે આમાં લોકો રહેતા, ગુફાઓ કરી કરી આ ડુંગર ગાળીઓમાં અહીંયા પાણીના કુંડ, પછી રસોડા વ્યવસ્થા, આવી વર્ષો જૂની બૌદ્ધ ધર્મ વખતની આ બધી પરંપરાગત રીતેના રહેણાંકો છે એવું લાગે તમને. જો આમાં છે ને અત્યારે ગુફાઓ છે આવી રીતે. હવે મિત્રો અહીંથી ઉપર જવાય છે લગભગ. જો આવી રીતે છે આ ડુંગર અને પચાસેક ગુફાઓ છે. આપણે બધી તો નહીં જોઈ શકીએ, પણ જેટલી જોવાય એટલી તમને બતાવવાની કોશિશ કરી જઈએ. અને નીચેલો નજારો કંઈક આવી રીતે છે. જો મિત્રો મોટી ગુફા આવી. જો જો આમાં એક રીતના મકાનો હોય એવું તમને જણાય છે. જો આ છે ને આવી રીતની ગુફાઓ, અને અહીંયા એભલ મંડપ હતો એમ કહેવાય. હવે કયો મંડપ હોય એ આપણને કાંઈ ખ્યાલ નથી. જો મિત્રો આ સામે દેખાયની માર્કેટિંગ યાર્ડ અને હાઈવે નંબર એકાવનનો રસ્તો છે એ બતાય છે. અને જો આવો કંઈક છે અહીંનો વ્યૂ. અને આપણે આગળ હાલશું હવે. અહીંયા બહુ જ સાંકડા પગથિયા છે. જો મિત્રો અહીંથી પડી જવાય ને તો આપણે ડુંગરા નીચે દડતા દડતા જઈએ. અને નીચે છે ને એ તળાજીનો પુલ છે અને વારાહીમાનું મંદિર છે. તો સામે એ પૌરાણિક રેલવેનો પુલ હતો, એની ઉપરથી અત્યારે રેલવે બંધ થઈ ગઈ. ભાવનગરથી મવા જે બાપુ ગાડી જતી ને એમનો પુલ છે એ, અને એ બંધ થઈ ગઈ એટલે એનો ઉપયોગ હવે વાહનવાળા કરે છે. જો આવા એમ કહેવાય કે ચાલવામાં કઠિન એવા આ પગથિયા છે. આપણે થોડા ઝડપથી જઈશું. જો અહીંયા ગુફા આવી એક.
આવી રીતે જો મોટામાં મોટી ગુફા અહીંયા આવી છે મિત્રો, હમણાં તમને બતાવું. અને આ પાણીના બાટલા લાલ કલરના મૂકવાનો અર્થ એવો થાય કે અહીંયા કૂતરાઓ સંડાસ બંડાસ ન બેસે, પણ એવું કાંઈ હોતું નથી મિત્રો. અને આ કદાચ એભલ મંડપ હોય તો હોઈ શકે. અને બહુ મોટી ગુફા છે આ. એભલ બાપુએ અહીંયા દીકરીઓના લગ્ન કર્યા હતા એમ કહેવાય. અને આ સામે છે જૈન મંદિરો છે. હવે મિત્રો અહીંથી થોડું નીચું ઉતરવાનું થાય છે, કારણ કે નીચે પણ ગુફા છે. જો સામે હજી ઘણી ગુફાઓ છે, આપણે જવાનું જ છે. પહેલાં નીચેલી ગુફાઓ જોઈ આવી. જો અહીંયા કંઈક આવી પ્રકારની ગુફા છે મિત્રો, અને આમાં પાણીના ખાડા હોય એવું જણાઈ આવે છે. જો અહીંયા કંઈક આ રીતનું બધું ડુંગર છે આ મિત્રો. જો આવા પથ્થર, અને આપણે નીચે ઉતરી રહ્યા છીએ. જો અહીંયા પણ પાણી ભરેલા છે અને ગુફાઓમાં પાણી ટપકે છે, આવું બધું છે મિત્રો. પરંતુ હવે આપણે છે ને, જો આવી રીતની ગુફાઓ છે, આ બૌદ્ધ ગુફાઓ. જો મિત્રો અહીંયા પણ ગુફા છે, પણ અહીંયા ઘાસ ને એવું થઈ ગયેલું છે, આપણે ત્યાં જવું નથી. પણ હવે એન્ડમાં જે ગુફા છે મિત્રો, મોટી ગુફા છે. અને આ મિત્રો એભલ મંડપ હોય એવું જણાઈ આવે છે. જો મિત્રો અહીંયા પાણીના કુંડ છે. આ પહેલાંના જમાનામાં આમ ભૂગર્ભ ટાંકા કરતા, અત્યારે આપણે સિમેન્ટ કોન્ક્રીટથી કરીએ એ રીતનું નથી આ મિત્રો. જુઓ પથ્થરની અંદર અંદર કોતરી અને બંને બાજુ આવી રીતે ભૂગર્ભ ટાંકા છે. અને આ બાજુ છે ને મિત્રો, અહીંયા પણ ટાંકો છે ને મોટી શિલા પડી છે. જુઓ જુઓ આ છે ને, આ પણ પાણીનો ટાંકો છે, સામે છે એ પણ એટલો ઊંડો જ છે, પણ આ બધું હવે અવાવરું કહેવાય. અને આ મિત્રો એભલ બાપુનો મંડપ છે. જુઓ પહેલાંના બધા જે ટેકા છે અહીંયા પગથિયા છે અને જો કોતરકામ ને બધું પણ કરેલું છે અહીંયા જુઓ. અને અંદર માતાજીનું સ્થાનક પણ છે, તો આપણે અંદર જઈ અને દર્શન કરીશું પહેલાં. જુઓ વ્યવસ્થિત આ એભલ બાપુનો મંડપ હોય એવું જણાય આવે છે. જુઓ અને અહીંયા આ વિશાળ હોલ હોય એવું લાગે છે મિત્રો, અને વ્યવસ્થિત કંડાર કામ બધું છેલ્લું છે. જુઓ અહીંયા કોઈ હજી કોઈ જર્જરિત થઈ શકે એવું કાંઈ છે નહીં. એક મોટામાં મોટી ગુફા અને મોટામાં મોટો મહેલ હોય એવું જણાય આવે છે. જુઓ આ રીતે લગભગ આની અંદર પાંચસો માણસ બેસી શકે એવો મિત્રો આ હોલ છે. અને બારલો વ્યૂ આવો આવે છે. જુઓ આ આમના ટેકા છે પણ જે તૂટી ગયેલા છે પથ્થરના. જુઓ અહીંથી અહીંયા નીચે હોય એવું લાગે છે. આ છે મિત્રો પગથિયા બનાવેલા નથી, આ કંડારેલા છે પથ્થરથી. અને આ રૂડો રૂપાળો મહેલ હજી પણ અડીખમ ઊભો છે મિત્રો. ઇતિહાસની સાક્ષી પૂરતો હોય એવું જણાય આવે છે. અહીંયા અમારા પ્રજા વત્સલ રાજવી વીર એભલવાળા બાપુજી રાજ કરતા, એનો આ મહેલ છે. હવે છે ને આપણને થાક પણ બહુ લાગ્યો છે અને થોડીક ગુફાઓ તમને બતાવી દઈએ. વિશેષ નજારો જુઓ, આ રીતની તળાજાના ડુંગરમાં અમારી ગુફાઓ છે. જુઓ એક પછી એક ઓછામાં ઓછી પચાસેક ગુફાઓ આ ડુંગરની અંદર આવેલી છે અને જોવા જેવી છે. ઇતિહાસની સાક્ષી પૂરતી આ અંદર પાણી પણ ભર્યા છે. ચાલો હવે એન્ડ તરફ જઈએ આપણે, કે હવે ઝાઝી ગુફાઓ જોવાની છે, પણ હવે આપણી પાસે ટાઈમ નથી. જુઓ પાણી ટપકે ને.
આ રીતે માનવ વસાહત જ હતો મિત્રો આની અંદર. અને હવે આપણે હાવ પૂર્વ તરફ આવવા જઈ રહ્યા છીએ અને હવે થોડી વારમાં આપણે રિટર્ન થવાનું છે મિત્રો. તો આ વિડીયો સંપૂર્ણ તમે બધા જોજો અને જે મિત્રો મારી ચેનલમાં નવા હોય એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જુઓ, આ તો મકાન હોય એવું જ જણાય આવે છે, જુઓ વ્યવસ્થિત. અને અહીંયા મિત્રો જૈન તીર્થના મંદિરો આવી ગયા અને એમનો રસ્તો જો સામે છે. હવે છે ને આપણે રિટર્ન થઈ જાય મિત્રો. તો આ છે નીચેલો નજારો. તો હાલો મિત્રો, તમને આ અમારા તળાજાના ડુંગરની બૌદ્ધ ગુફાઓ અને એભલ બાપુનો મંડપ, આ એમની ઇતિહાસની સાક્ષી પૂરતો પુરાવો. અહીંયા મિત્રો જે કોઈ મારા વિડીયો જોતા હોય, અહીંયા આવવું હોય તળાજા, તો ભાવનગરથી બાવન કિલોમીટર હાઈવે રોડે તળાજા આવે છે. મવાથી ચાલીસ કિલોમીટર થાય છે અને ભાવનગર જિલ્લાનો આ તળાજા અમારો તાલુકો છે. તો આ ઇતિહાસ પૂરતો અમારો આ તાલધ્વજ ડુંગર ઊભો છે, એકવાર અચૂક મુલાકાત લેજો. તો મિત્રો અહીંયા વિડીયાનો એન્ડ લાવીએ. હવે સૌને નમસ્કાર, સીતારામ.